Hello guys, good morning. તો સ્વાગત છે તમારું આજના એક મસ્ત મજાના ફ્રેશ વ્લોગમાં. તો જો આપણી સવાર થઈ ગઈ છે અને જગી ગયા છે, વાગી ગયા છે સાડા આઠ. કેમ કે આજે અચાનક આપણે ગામડે જવાનું નક્કી થઈ ગયું. ફોન આવતા હતા રાત્રે કેટલા બાર વાગે ફોન આવ્યો હતો, પણ હું સૂઈ ગઈ હતી. એટલે અત્યારમાં મમ્મી જગાડી મને કે આપણે ચૈતર મહિનો હે તો બાનો ફોન આવ્યો તો તારે ત્યાં જમવાનું હે, બરાબર? તો જાય છે જમવા માટે. ક્યાં જાય છે, કોણ આવ્યું છે, ઘણા બધા મહેમાનો આવ્યા છે, તો બન્યા રહેજો બ્લોગમાં. જો આપણે ચા મસ્ત મજાની મૂકી દીધી છે મમ્મી, અને એ કે હું કપડાં ધોઈ નાખું, તો એ કપડાં ધોવા માટે ગઈ, તો ધોકાનો અવાજ આવ્યો તમને. તો ચાલો ચા નાસ્તો કરી લઈ અને પછી આપણે જાય. તો જો મસ્ત મજાનું પરોઠું મેં બનાવી લીધું, બરાબર? તો જો અહીંયા આપણી ચા પણ રેડી થઈ ગઈ છે મસ્ત. નાસ્તો તૈયાર થઈ ગયો છે, તો ચાલો બધાય નાસ્તો કરવા. અને ગામડાની ભાષામાં શું કહેવાય, શીરામણ, શીરાવાલો બધાય. તો ચાલો બધાય શીરામણ કરવા. તો જો આપણે મસ્ત કામ કરી નવરા થઈ, બરાબર, અને તૈયાર થઈ ગયા છે. જો આપણે ધનનો અહીંયા રેડી છે, તો લઈને આપણે નીકળી જાય ગામડે. તો બન્યા રહેજો બ્લોગમાં, બહુ મજા આવશે. તો જો આપણે ફાઇનલ હેને પહોંચી ગયા હી, બિન બુલાએ બારાતી થઈ ગયા હી. એ સીતારામ હાય દીદી.
સીતારામ.
ઓલા ઓલા સોની કે કાલે અમે કીધું તો ન આવી, કોમલી કીધું તો આવી તો.
સીતારામ.
એ જય સીતારામ. ફઈએ ને સાડી વેચવા લઈ આવ્યા હતા, તેમાં કાકી આ સાડી રાખીને મેં ટ્રાય કરી લીધી. હવાર હવારમાં આવા ખેલ કરી છે અહીંયા આવીને. તો કોમેન્ટ કરજો કેવી છે આ, કાકીને રાખવાની છે આ સાડી.
લેવી હોય તો એમ કે છસો રૂપિયા.
હા, લેવી હોય તો બધાને છસો પચાસ રૂપિયાની છે. ઓર્ડર કરવા માટે મારા યુટ્યુબમાં ડીએમ કરજો. આ ફઈ જ વેચે. તો જો મસ્ત મજાની આપણી સોડા આવી ગઈ છે, તો ચાલો બધાય સોડા પીવા. જો કે મિરિંડા જેવી જ ન મળે. તો જો અહીંયા હે ને ફઈએ હે ને સરગવાનું પાણી બનાવી લીધું હે, અને આ હું કે લીંબુ શરબત હે, લીંબુ શરબત હે કે હરગવાનું પાણી?
ત્યારની હાલા વેચે ખાંડા. લીંબુ શરબત.
તમે દરરોજ પીવો ને સરગવાનું પાણી? હે હું કયો ભાઈ?
ચરબી ઘટાડવા માટે હોય આ પીધો.
તો આ બધાય પીવા માંડો થોડું થોડું.
સરગવાનું પાણી.
અને અમારે ચરબી વધારવી છે, તમે શું કરી કોમેન્ટ કરજો બધાય. તો ચરબી વધારવા શું કરવાનું ભાઈ?
ચરબી વધારવા માટે ચીઝ ખાવાનું, ચીઝ બટર, ચીઝ બટર ખાવાનું એટલે થઈ
ભાત ખાવાના, ચીઝ ને ભાત.
ચીઝ બટરથી કાંઈ ભાત
જાય ચરબી વધી જાય.
ચીઝ બટર થી કાંઈ થતું નથી.
ખાધે ચરબી નથી વધતી.
પીઝા.
પીજાય નથી હવે અસર કરતા અહીં.
નીંદર ઓછી હોય તોય ચરબી વધે આપણી.
હે ના,
હા,
નીંદર નીંદર ઓછી હોય ને.
એ ખોટી વાત છે. તો નીંદર તો એમ તો મને ઓછી છે, તો મારે કાં ચરબી નથી વધતી?
સાચી વાત. એટલે એ હાથી ઉપર હોય એમ.
હા એમ જો તો પછી
આમ ટેન્શન હોય આપણે. તારી જ એવી જો, તાર મમ્મી ની એવી છે, માર સાસુ ની એવી છે ને, એટલે દીદી ની એવી જ રહેશે.
હિચકવા આવ્યો હોય છે જામુડામાં.
આ જો અહીંયા આપણે હે ને ઓલા કેવા ડોક્ટર આવી ગયા ઘરે ઘરના, જી કયો એ બધુંય કહે તમને.
ને માથું આ ઠંડુ પીધું
અહીંયા અહીંયા બધા કે ચરબી ઘટાડવાનું, અહીંયા ઓલું સરગવાનું પાણી ને સૂપ.
સૂપ સૂપ બનાવ્યું, પાણી નહીં, સૂપ.
હા, સરગવાનું સૂપ પીવા આવો.
સરગવાનું સૂપ બનાવ્યું છે.
પછી ઠંડુ થઈ જાય ને
અને અહીંયા વરી કે ચરબી ઘટાડવાના અને વધારવાના ઉપાય ને ઓલા બેન તો વરી જો ઓલા બેન ને તો વરી હે ને દાઢની દવા પીધી ને તો એસિડિટી થઈ ગઈ, વરી એસિડિટી ની દવા પી લીધી.
સંચર નખાય ને લીંબુ નખાય, સરસ લાગે.
નો આવતા હોય તો ઘરે રહેતા હોય તો તમે
બરી લેતી આવું દીદી, પછી બરી.
શું કયો હો?
આપણે રાંધવું નથી, આપણે કદાચ
બરી.
હા જો વાહ વાહ હે ને
રાંધોડી ના આપણે ક્યાં ગોવામાં
બાજુમાં બાજુમાં
મારે તો બેન ગામને ખવડાવવા જવાનું છે,
જવાનું
હા દીદી, બાજુમાં ગાય વિયાણી છે
રાંધીને રસોડું છે બેન, તોય હમણાં ઉપડવાનું છે લડાઈમાં.
અત્યારે. હાલ
હાજી આવી
આઈને બરી બનાવી હે, ફઈ બરી લઈને આવી ગયા.
ઓલી નીકળી ગયો ને પછી કોમલ એમ કે ફેર કર્યો એમ કે પછી અડધા બપોર હતી માજી નહોતી.
તમે બનાવી ફઈ?
હા, બહુ મસ્તીની બાજુમાં ગાય વિયાણી ને એની.
લે હાલે. હવે જો ટેસ્ટ કરીને કેવું, થોડીક ઠરે ને એટલે ગરમ બહુ છે.
આ ત્રાસમાં આવવામાં સરસ થાય.
આમાં ઢોકળા અસલ થાય,
એમ હારું તે કીધું, અમને ખબર નહોતી.
ઢોકળા અસલ થાય.
ખમણ ઢોકળા આમાં અસર
લ્યો આણ
એ
થાય.
આ ખમણ ઢોકળા બહુ કરી.
આમ જો આપણે બે છે, નાનો છે ને મોટો છે જો.
હા, અમે એ વાપરીએ લોટ બાંધી.
હા, ઈ પાંચ ઈ વીસ કિલા બનાવવાનો છે, ઈ જ મેળ આવશે તમે.
એ વીસ કિલો એમાં ના થાય, કિલો એક ના જ થાય એમાં.
હા, પણ એટલે વીસ કિલા ફટાફટ થઈ જાય, એટલે તમે બનાવવા માંડો.
ના હો,
તો જ્યાં બપોરનું જમવાનું રેડી થઈ ગયું હતું ને બધા જમવા બેસી ગયા હતા બરાબર. અને જમવામાં હતું વઘારેલા ભાત, ડુંગળી, સરગવાનું શાક, રોટલી, છાશ. તો ચાલો બધા જમવા. તો જો બારેમાં તૈયારી ચાલુ થઈ ગઈ છે લાડવા, દાળ ભાત, શાકની. અહીંયા કુકર મુકાઈ ગયું છે બરાબર છે. અને આપણે જાગી ગયા છે, ચા આપણી રેડી થઈ ગઈ છે. તો હાલો બધા ચા પીવા. ચા પીને આપણે નીકળી ગયા હતા આપણે કાકાના ઘરે. તો જો મસ્ત અહીંયા પીઓપી જેવું જ વોલ પેન્ટિંગ કર્યું છે, તો કોઈને કરાવવું હોય તો અમારા ભાઈઓને કાકા કરે છે. તો જો આપણે આવી ગયા પાછા ઘરે, જો અહીંયા લાડવા બને મસ્ત.
અને ઉપાડો લાડવા આમાં ઘી છે હજી બા.
બાનું આવ્યા
તું જોજે લાખના બાર હજાર નો કરતી ક્યાં.
જો અમારી ઘી એક થઈને રોટલી થોડી છે. એ લાડવો ઘી વાળો તને દેવો છે. કા દીદી?
હા, એને દેજો એટલે વાંધો ન.
જાજા ઘી વાળો લાડવો ખા અને જાડી જાડી.
લાવ લોહી લો.
આને જ લઈ લે.
તો જો અહીંયા છે ને ગામડામાં પુરાની યાદ તાજા કરે છે, નારગોલ રમે છે. જો અહીંયા બધી તૈયારી થાય છે બધાય.
નથી થઈ.
દીદી વિડીયો તો બનાવો.
આઈ રહ્યું નિશાન, જો આઈ રહ્યું. આ લંચ બોક્સ રાખ્યું આપણે. અરે અમને નાની ના કોક માથે.
લાવ લાવ, આયો આયો આયો. માર ગોલ, માર ગોલ, માર ગોલ, માર ગોલ.
હાલો પૂરા ત્રણ.
હાલ
બીજે પ્લેયર આવે અમારે.
લ્યો.
એ મને ટ્રાય કરવા દ્યો, વિડિયો બને છે મારો.
એ ભાઈ એથી રો પાછળથી પાછળથી.
લાવ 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 લાવ. અરે અરે.
મોઢું ફેરવી નાખે. કેટલા ભાગશો? આવજે.
દર્શન આગળ વયો જા.
હા, તમે કાકા આવું કરો.
આવ્યો કે?
આવ્યો.
હેલો ગાઈસ, કોઈ મીઠો. હાલો લાડવા ખાવા.
આયુષી બોલ, જમવા આવી જાજે.
ગાઈઝ, બધા ગાઈઝ.
આયુષી બોલ, જમવા આવી જાજે બધાય. તું તારું ફેશિયલ હે.
હા, જમવા આવી જાય અહીંયા પાછા બધાય.
હા, બધાય આવશો, એનું સ્પેશિયલ બધાય બ્લોગમાં બોલે છે.
હાલો, છાસ લેવા માંડજો.
આ સ્નેપ.
તો જો આપણે ગામડેથી છે ને પહોંચી ગયા છીએ ઘરે, બરાબર ને વાગી ગયા છે સાડા દસ, સાડા નવ, પોણા દસ સમથિંગ નીકળ્યા હતા ને પહોંચી ગયા છીએ. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કેવો નહીં, કેમ કે થાકી ગયા છીએ એટલે હવે આપણે આરામ કરવાનો છે. આજ સવારથી આમનામ હતા એટલે. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરી દેજો. જો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલે બીજા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, હર હર મહાદેવ, જય સિયારામ.